Vadodara શહેરના ગ્રામ્ય વિસ્તાર રાયપુરા ભાયલી રોડ પર પડેલા ખાડા અકસ્માતને આમંત્રણ આપતા રાહ જોઈને બેઠા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Vadodara શહેરના ગ્રામ્ય વિસ્તાર જ્યાં વિકાસ ખાડામાંથી બહાર લાવશે કોણ જેવો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવી તંત્રનું ધ્યાન દોરવા અને વહેલી તકે કામગીરી થાય તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. આ ખાડાના કારણે અકસ્માત થવાનો ઘણો ભય સતાવી રહ્યો છે, જ્યારે તંત્રએ નાગરિકોની સુરક્ષાને લઈને તાત્કાલિક ધોરણે ખાડાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
જય માતાજી મિત્રો, રાયપુરાથી સંદીપ સોલંકી વાત કરું છું. મિત્રો, તમને બધાને ખબર હશે કે રાયપુરા ભાયલી રોડ પર જે રેલવેનું નારું છે, અત્યારે એટલા બધા ખાડા પડી ગયા છે, તો એનો જિમ્મેદાર કોણ છે મિત્રો? ભાયલીવાળા એવું કહે છે કે આ કોર્પોરેશનમાં લાગે છે, બરાબર છે. તો આપણે રાયપુરાવાળાએ રસ્તો યુઝ કરવાનો છે મિત્રો, અને આજુબાજુવાળા ગામડાને તો આપણે સમૂહ આપણે જ વ્યવસ્થિત કરાવવું પડશે. તો આપણે એના કોન્ટ્રાક્ટરને ઝાલવો પડશે મિત્રો, અને કોન્ટ્રાક્ટરને આપણે ખખડાવવું પડશે. ત્યાં અગર કોઈ અકસ્માત થયું અને કોઈ મરી ગયું મિત્રો, તો એનો જિમ્મેદાર કોણ છે? કોણ છે? એનો જવાબ મને કોણ આપશે? તો આજે હું તમને કહું છું મિત્રો, આપણે જ બોલવું પડશે અને આ 2-3 દિવસની અંદર આનું નિરાકરણ આ તમારો સંદીપ સોલંકી લાઈન તમને આપશે મિત્રો. જય હિન્દ, જય શ્રી રામ મિત્રો.